નડિયાદના બ્રહ્મર્ષિ સંસ્કૃત વિદ્યાલયના 35 વિદ્યાર્થીઓએ 18મા સંસ્કૃત યુવક મહોત્સવમાં કૌશલ્યપૂર્ણ રજૂઆત કરીને 6 સિલ્વર તેમજ 6 બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી તથા અંબાજી સંસ્કૃત પાઠશાળાના સંયુક્ત ઉપક્રમે 18મા યુવક મહોત્સવનું આયોજન અંબાજી સંસ્કૃત પાઠશાળા અંબાજી ખાતે થયું હતું, જેમાં રમતગમત તેમજ અન્ય સ્પર્ધાઓ યોજાઈ હતી. ડિબેટ, નાટક, કાવ્યપઠન સહિતની સ્પર્ધા સંસ્કૃત ભાષામાં જ યોજાઈ હતી. કુલ 12 મેડલ જીતવા બદલ બ્રહ્મર્ષિ વિદ્યાલયના ટ્રસ્ટીઓથી માંડીને આચાર્ય સહિતના મહાનુભાવોએ વિદ્યાર્થીઓ તેમજ માર્ગદર્શન ડોક્ટર સંજયકુમાર બ્રહ્મભટ્ટ તથા વિમલભાઈ વ્યાસને અભિનંદન પાઠવ્યા હતા.
તે 18મો યુવા મહોત્સવ યોજવામાં આવ્યો, જેમાં આખા ગુજરાતની 33 સંસ્કૃત પાઠશાળાઓએ ભાગ લીધો. 630 વિદ્યાર્થીઓએ આખા ગુજરાતમાંથી ભાગ લીધો, જેમાં બ્રહ્મર્ષિના 35 વિદ્યાર્થી, એની અંદર 6 રજત મેડલ અને 6 કાંસ્ય મેડલ, એમ 12 મેડલ મેળવી અને વિદ્યાર્થીઓએ બ્રહ્મર્ષિનું અને અમારું બહુ ખૂબ ગૌરવ વધાર્યું છે. સંસ્કૃત ભાષાની બધી જ સ્પર્ધાઓ હતી અને ખાસ બીજી બેડમિન્ટન, વોલીબોલ એ બધી શારીરિક સ્પર્ધાઓ પણ હતી એની અંદર.
શ્રી નર્મદેશ્વર મહાદેવજીની કૃપાથી અને મોટા ગુરુજીની કૃપાથી બ્રહ્મર્ષિને 6 કાંસ્ય પદક અને 6 રજત પદક પ્રાપ્ત થયા છે. આ સ્પર્ધામાં શૈક્ષણિક સ્પર્ધા અને સ્પોર્ટ્સ સ્પર્ધાનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમાંથી શૈક્ષણિક સ્પર્ધામાં ક્વિઝ એટલે શાસ્ત્રીય સ્ફૂર્તિ સ્પર્ધા અને આશુ ભાષણ એટલે તરત તમને વિષય આપવામાં આવે તેના પર તમારે ભાષણ આપવાનું, તેવી સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ડિબેટ જેવી સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ બધી સ્પર્ધાઓ સંસ્કૃત ભાષામાં થઈ હતી.